નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ નકલી આવકવેરા અધિકારીઓના ત્રાસનો પર્દાફાશ, પાંચ ઝડપાયા, એક ફરાર. દાહોદ જિલ્લાના સુખસર ગામમાં શુક્રવારે નકલી આવકવેરા અધિકારીઓ તરીકે પોતાનો પરિચય આપીને દુકાનદાર પાસેથી પૈસા પડાવનાર છ શખ્સોમાંથી પાંચને પોલીસે રંગે હાથે ઝડપી લીધા છે, જ્યારે એક શખ્સ ફરાર છે. સુખસર ગામના મેન બજારમાં અલ્પેશભાઈ પ્રજાપતિ નાણાં ધીરધાર અને દરજી કામનો વેપાર ચલાવે છે. શુક્રવારે બપોરે ચાર અજાણ્યા ઇસમો તેમના દુકાન ઉપર આવકવેરા અધિકારીઓ તરીકે રેડ પાડવા આવ્યા હતા અને ઇસમોએ ફરજી દસ્તાવેજો બતાવતા દુકાનના દાગીના દસ્તાવેજ ચકાસવાની કામગીરી શરૂ કરી હતી. નકલી ટોળકીએ જાણ્યું કે જણાવ્યું કે પ્રજાપતિ પરિવાર વિરુદ્ધ ફરિયાદ દાખલ છે અને કેસ પતાવવા માટે પચીસ લાખ રૂપિયાની માંગ કરી. વારસામાં બે લાખ રૂપિયા પ્રજાપતિએ તેમના તેમનાથી લેવડ દેવડના રોકડામાંથી આપ્યા હતા. જોકે વધુ પૈસાની માંગણીએ શંકા ઊભી કરતા પ્રજાપતિએ સમાજના અન્ય સભ્યોને જાણ કરી. જ્યારે એક આરોપી ચાલુ જવા માટે અલ્પેશભાઈ સાથે બાઇક ઉપર નીકળ્યો ત્યારે પ્રજાપતિને ફોન પર માહિતી મળી કે આ શખ્સો નકલી છે. તેમણે મુવાડા જીબી ઓફિસ નજીક બાઇકને રોકી શખ્સ ઉપર શંકા વ્યક્ત કરી. આ દરમિયાન સ્થાનિક લોકો ભેગા થયા અને શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે તપાસ કરતા સૂત્રોની મદદથી બાકીના ચાર આરોપીઓને ઝડપી લીધા છે. ધરપકડ કરાયેલ શખ્સોમાં ભાવેશ આચાર્ય અમદાવાદ, વિપુલ પટેલ આણંદ, અબ્દુલ સુલેમાન દાહોદ, ઉમેશ અમદાવાદ અને મનીષ પરચુરણ સુખસરનો સમાવેશ થાય છે. છઠ્ઠો આરોપી રમેશ હજુ ફરાર છે. પોલીસે આરોપીઓ પાસેથી ફરજી દસ્તાવેજો અને વાહન વાહન કબજે કર્યા છે. છઠ્ઠો આરોપી રમેશ માટે શોધખોળ ચાલુ છે. નાગરિકોએ આવા નકલી અધિકારીઓથી સાવધ રહેવું જોઈએ અને શંકાસ્પદ પ્રવૃત્તિની તરત જ પોલીસને જાણ કરવી જોઈએ.
એ લોકો ચાર જણ આવ્યા, અંદર બેસાડ્યા, પાણી આપ્યું. પછી તમે ક્યાંથી આવો છો, કેમ આવ્યા છો? તો કે અમારે ઇન્કમ ટેક્સ વાળા છે, ગાંધીનગરથી અમે આવ્યા છે અને તમારી બધી કાર્યવાહી કરવાની છે એમ કરીને બોલતા હતા. ને પછી અમે બે મા દીકરા હતા, છોકરા છોકરોનું બે જ હતા. તો પછી એમ કીધું, પાણી તો પીધું એ લોકોએ, ચાય મંગાડીને પીધી. પછી બેઠા થોડી વાર, તો કે બાબાને બોલાવ. મેં કીધું બાબા તો નથી, દાહોદ ઝાલોદ ગયો છે. તો કે ના, બોલાવો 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 એમ કરવા લાગ્યા. તો પછી મેં કીધું બોલાવ લે, સાહેબ આવ્યા છે તો વાત કરી લે. તો બોલાયા, તો બોલાવીને આવ્યા. છોરા આવતા મેં એના પહેલા એને બધું પૈસા પૈસા ગાલ દીધા હતા ગલ્લામાંથી, અને છોકરાના આવતા મેં એને બિહાર લઈને નાખી ગયા.
ગઈકાલે સુખસર પોલીસ સ્ટેશનમાં એક ઇન્કમટેક્સ અધિકારીઓ બની અને કુલ છ એક જેટલા વ્યક્તિઓ આવી અને બે લાખ રૂપિયા જેટલી માતબર રકમ લઈ અને નીકળી ગયેલ હતા. જે અનુસંધાને સુખસર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, જે અંતર્ગત કુલ પાંચ જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા હતા. એ પાંચ આરોપીઓને ઇન્ટ્રોગેટ કરતા અને વિગતવાર પૂછપરછ કરતા આ ગુનાનો મૂળ આ લોકોની રેકી કરવાવાળા અબ્દુલ અને રાકેશ છે, જે દાહોદ ખાતના લોકલ રહેવાસી છે. એમણે આ જે માહિતી છે, એક ભાવેશ કરીને અમદાવાદ ગ્રામ્યમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે, એને આ ટીપ આપી. ભાવેશે એમની સોસાયટીમાં રહેતા મનીષ અને ઉમેશ કરીને છે, જે ઉમેશ છે એ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડમાં નોકરી કરે છે અને એનો ભાઈ છે મનીષ, એમની સાથે રહી અને આ જે જગ્યાની છે વીસ પચીસ દિવસ પહેલાં આવી અને રેકી કરવામાં આવેલ હતી. અને ત્યારબાદ આ ઉમેશ અને મનીષના એક કુટુંબી છે, જે જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે બરોડા ગ્રામ્યમાં ફરજ બજાવે છે, વિપુલ પટેલ કરીને, વિપુલ કાછિયા પટેલ, એમના સંપર્કમાં રહી અને આ લોકોએ આખું કોન્સ્પિરન્સી પ્લાનિંગ નક્કી કર્યું. એમાં આ લોકોએ વારંવાર એકબીજા સાથે સંપર્કમાં રહી રેકી કરી અને જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે વિપુલ કાછિયા પટેલ, જે આણંદ ખાતે રહે છે, એમને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ અને એમના જે રેકોર્ડ છે એ તપાસ્યા અને કીધું કે ભાઈ, આ જે રેકોર્ડ છે એ તમારા ખોટા છે, તમારે આવવું પડશે, તેમ કંઈ ગુનાહિત ધમકી આપી અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલાની માતબર રકમ લઈ લીધેલ હતી. તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની, અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલું હતું કે ભાઈ, તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવશે. એમ આ ગુનામાં કુલ છ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુમાં છે.
સર, આ સિવાય અન્ય કોઈ જગ્યાએ લોકોએ નકલી અધિકારી બની અને રેડ કરી છે?
એ બાબતે હાલ તપાસની કાર્યવાહી પ્રગતિમાં છે.
સર, રેડ જીએસટી ની કરી કે ઇન્કમ ટેક્સની કરી?
આ લોકોએ ઓળખાણ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર તરીકે આપેલી હતી, ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને આ લોકો આવેલા હતા, જે છ કર્મચારીઓ જે છે તે લોકો.
સાહેબ, આ લોકો ટોટલ કેટલી રૂપિયાની માંગણી કરી હતી અને કેટલા રૂપિયા એમને આપ્યા અને બીજા ક્યાં આપવાના?
ટોટલ ફરિયાદીના કહેવા મુજબ એ લોકો પચીસ એક લાખ રૂપિયા જેટલી એની ડિમાન્ડ કરેલી હતી અને આ ત્યારબાદ મામલો સેટલ કરવા માટે ફરિયાદીએ બીકના મારે કુલ બે એક લાખ રૂપિયા જેટલી માતબર રકમ એમને આપેલી હતી. પણ ફરિયાદીને પછી શંકા જતા એ બાબતે એમણે પોલીસને પણ જાણ કરેલી, એટલે પોલીસ સમયસર પહોંચી જાય અને બે વ્યક્તિઓને સ્થળ પરથી જ હસ્તગત કરવામાં આવેલ હતી, ભાવેશ અને અબ્દુલ.
સાહેબ, આ
રસોઈનો ભાંડો કઈ રીતે ફૂટ્યો?
ફરિયાદીને શંકા જતા એણે ફરિયાદ આરોપીઓ પાસેથી આઈડી પ્રૂફ અન્યની માંગણી કરી કરતા આ લોકોએ ગલ્લા તલ્લા કરવા માંડેલા આરોપીઓ.
સાહેબ, આ લોકોની આ ગીરોમાં આટલા જ લોકો હતા કે કોઈ અન્ય કચેરી સંડોવાયેલી ખરી?
ના, આ બાબતે હાલ તપાસ ચાલુ રહી છે, ઇન્વેસ્ટિગેશન પ્રોગ્રેસમાં છે એ બાબતે.
સર, કુલ સાત લોકો, તો સાતમો કોણ?
બીજો એક નયન પટેલ કરીને છે, જે હાલ આ લોકોના કન્ટિન્યુ સંપર્કમાં હોય, એ લોકોની મોબાઈલ અને સીડીઆર જોતા નયન પટેલ તમામ આરોપીઓના સંપર્કમાં હોય તેવી હકીકત જણાઈ આવે છે.
એ ક્યાંનો છે? સુરતનો છે?
એ સુરતનું એડ્રેસ છે એવું કહે છે, પણ આ લોકો કોઈ મળેલા નથી એવી હકીકત જણાવે છે.
અને આમાં મૂળ ટીપ આપનાર તો અબ્દુલ અને રાકેશ.
અબ્દુલ અને રાકેશ જે દાહોદના લોકલ છે, એમણે આ ટાર્ગેટ નક્કી કરી અને અલ્કેશ પ્રજાપતિનું ટીપ આપી અને આજથી વીસ પચીસ દિવસ પહેલા આ સુખસર ખાતે આવી અલ્કેશ પ્રજાપતિનું ઘર અને દુકાન બંનેની આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી અને એ ટીપ એમણે અલગ અલગ ઉમેશ, મનીષ અને ભાવેશ શેર કરેલી હતી એકબીજા સાથે.
અગાઉ કોઈ જગ્યાએ આવું કંઈક ફ્રોડ કર્યું છે એવું ધ્યાને?
ના, એવી કોઈ હકીકત હાલમાં ધ્યાનમાં આવેલી નથી.
સર, આ લોકોની મુખ્ય એમો કઈ રીતની હતી?
એમાં આ લોકોએ ડુપ્લિકેટ ઇન્સ્પેક્ટર તરીકેની એમને IT inspector તરીકેની ઓળખ આપી અને ફરિયાદી જે છે એમને કીધું કે ભાઈ, તમારા જે સોના ચાંદીના જે દાગીના છે એમના બિલો લાવો એમ કહી અને કે તમે ભાઈ ટેક્સ પેડ અપ નથી કરેલો તેમ કહી ફરિયાદીને એ લોકોને ગભરાઈ અને કે ભાઈ, તમારે આમાં ખૂબ મોટો ટેક્સ ભરવો પડશે તેમ કહી આ લોકો સાથે છેતર.